અમદાવાદના નિકોલ વોર્ડમાં આવેલ મામાદેવના મંદિર પર કોર્પોરેશન દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું કેટલાક વર્ષો જૂનું મંદિર હોવાથી ભક્તોની લાગણીઓને ઠેસ પહોંચી હતી તો જેના કારણે ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો મંદિરના પૂજારી દ્વારા કહેવામાં આવ્યું કે કોઈ પણ જાતની નોટિસ વગર એક દિવસ અગાઉ કોર્પોરેશને તેમને જાણ કરીને મંદિરમાં બાળકોનું જમણવાર શરૂ હતું ત્યારે કોર્પોરેશનને બુલડોઝર લાવીને બાળકો તથા ભક્તોને મંદિરમાંથી બળજબરીથી બહાર કાઢી મંદિરની બાજુમાં આવેલ રોડને તોડી પાડવામાં આવ્યો હતો ત્યારે વિરાટનગર પૂર્વ ઝોનની કોર્પોરેશનની ઓફિસે ભક્તો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અહીં વિપક્ષ નેતા સહેઝાદ પઠાણ મહાનગરપાલિકાની પૂર્વ ઝોન કચેરી પહોંચ્યા હતા સમગ્ર મામલો એના નિકાલ રૂપે કોર્પોરેશનનું કહેવું હતું કે મંદિરને હાલ પૂરતું કશું જ કરવામાં નહીં આવે માત્ર શેડનો ભાગ તોડવામાં આવ્યો છે જ્યાં દબાણ કરવામાં આવ્યું હતો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક તરફ વિકાસ કાર્યો કે નામ પર દિન પર દિન બેફામ હોતા જાક કો વિરાટનગર મેં માનતે હુએ સો સલ પુરા મંદિર બનાયા ગયા હતા અહેમદાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિકાસ કે નામ પર आस्था के साथ खिलवाड़ कर रहा है सौ साल पुराने मंदिर को तोड़ने का काम अहमदाबाद म्यसिपल कॉरपोरेशन ने किया है एक तरफ जब स्थानिक विराट नगर से स्थानिक जिस मंदिर में मामा रामदेव मंदिर में जो आस्था लगाते थे उस आस्था को लेकर जब अहमदाबाद म्युनसिपल कॉरपोरेशन के अधिकारियों को मिले और तभी उन सभी मेम्बरों ने ये कहा कि जब चाहे पति हो वो को साथ मिलकर और सभी लोगों की बात समझ कर इस पर आगे की प्रतिक्रिया की जाए लेकिन बस जनपटी के राज्य में अहमदाबाद मुंसिपल कॉरपोरेशन इतना बेफाम हो गया है कि कहीं ना कहीं अहमदाबाद मुंसिपल कॉरपोरेशन एक दिन पहले बात की एक दिन के बाद तुरंत ही सुबह बुलडोजर लाकर मंदिर को तोड़ने का काम अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन जब करता हो तो हमारी सख्त मांग है यहाँ के मंदिर के सभी आगेवान हैं विराट नगर के सब आगेवान हैं रंजीत जी जी है जगदीश राठौड़ जी काउंसिलर है उन सभी लोगों की मांग है कि ये जो अन्याय भारतीय जनता पार्टी के राज में अहमदाबाद म्युनिसपल कॉर्पोरेशन ने किया है इसलिए जो कोई संबंधित अधिकारी हो उसे तात्कालिक सस्पेंड किया जाए और अहमदाबाद म्युनिपल पूर्व जोन अहमदाबाद म्युनिपल कॉर्पोरेसन विराटनगर वोर्ड में सदगुरु गार्डन सामने साड बन नव रस्त बनवा काम चालू प्रगति में तुँ जे दरमियान रस्ता ऊपर एक धार्मिक दबाण કે જે જાહેર રસ્તાની એક પૂરી સાઈડ બંધ થઈ જાય એ રીતે જાહેર માર્ગને અડચણરૂપ હતું જેથી કરીને એનો બે હજાર સોળની આસપાસ જે બનાવેલો શેડ હતો ફક્ત એ શેડ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરી અને એને જાહેર જાહેર રસ્તા ઉપરના દબાણને દૂર કરવામાં આવેલ છે મંદિરનું જે જૂનું સ્ટ્રક્ચર જે છે કે પછી આસ્થાનું સ્થાન જે ખીજડો છે એને આપણે અડચણરૂપ જે છે એને કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી ફક્ત શેડ પ્રકારનું બાંધકામ કે જે મોસ્ટલી ગાડીઓ વાહનો પાર્ક કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતું હતું એને જ દૂર કરવામાં આવેલ છે સોમવારના દિવસે સોમવાર મંગળવારના દિવસે મ્યુનિસિપાલીના બે ચાર સાહેબો અહીંયા ગણાયા હતા અને કે પૂજારી કોણ છે બોર્ડમાં નંબર લઈને જે પ્રસંગ નિમિત્તનું બોર્ડ માર્યું છે અને આ બોર્ડમાં છે નંબર લઈને મને બોલાવ્યા ગણાય મને કે મંદિર તોડવામાં આવશે મેં કીધું કઈ રીતે મેં કીધું ટ્રે કે આમાં આવે કીધું નોટિસ મળે કોઈ જાહેર મને કે અમે નોટિસ બોટિસ નહીં કોર્પોરેશનની જગ્યામાં છે રોડ રસ્તા મોટા થાય છે એટલે મંદિર રાખવાનું થતું નથી ત્રણ દિવસની અમે તમને જાણ કરીએ છીએ કાઢી નાખજો નકાર કે આમાં બુલડોઝર અમે ફેરવી દઈશું અને એ એવું બી કહેવામાં આવ્યું કે ભાઈ ત્રણ દિવસની અંદર તમે ત્યાં આવી અને રૂબરૂ મળી મળી લેજો અમને નામ આપવામાં આવ્યું કે ભૂત સાહેબ પંકજભાઈ ભૂજ સાહેબને તમે મળી લેજો એવું અમને કહેવામાં આવ્યું કે જે પછી અમે અહીંયા મંદિરના સેવકો પંદર તારીખે પંદર તારીખે કોર્પોરેશન ઓફિસે આવી અને સાહેબ સાહેબશ્રીને મળ્યા તો સાહેબશ્રી સાથે અમે રજૂઆત એવી જ કરી કે સાહેબ કશો વાંધો ને તમે જે પ્રમાણે કોર્પોરેશન કહેશે એ પ્રમાણે અમે મંદિરના સેવકો તમારી સાથે છે તમે જે રીતે કહેશો અમને એક એવું બાઇન્દરી આપી કે અમે ત્યાં રૂબરૂ આવશું સ્થળ તપાસ કરીશું અને કોઈ વૈકલ્પિક રસ્તો આપણે મળી અને બધા કરીશું કોઈ વૈકલ્પિક રસ્તો એનું કાઢીશું અને શુક્રવારના દિવસે અમે જ્યારે મળવા આવ્યા ત્યારે મેં કીધું કે આગલા દિવસે નવચંડી યજ્ઞ છે આનંદ યજ્ઞ અને બાળકોને ભટ્ટું ભોજનનું આયોજન છે તમે એકવાર સ્પોટ ઉપર આવી જાઓ ટાઈમ રહેતો તમે આવી જાવ ટાઈમ રહેતો તમે ગુરુવાર આવી જાઓ અને મળીને આપણે જે પણ રસ્તો થઈ છે અમે સંમતિ દર્શાવી છે જે પણ નર્તરૂપ રૂપે અમે સરકારના વિરોધમાં કોઈ જવું નથી